નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના એસપી રિંગ રોડ પર ગોઝારો અકસ્માત સર્જાતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. દારૂથી ભરેલી ફોર્ચ્યુનર અને થાર કાર અથડાતા દુર્ઘટના સર્જાઈ હોવાનું પ્રાથમિક અનુમાન છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. અમદાવાદ આજે વહેલી સવારે દારૂ ભરેલી ફોર્ચ્યુનર અને Thar car S P ring road પર ગંભીર અકસ્માત સર્જાયો છે. મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ફોર્ચ્યુનર કાર વિદેશી દારૂથી ખીચોખીચ ભરેલી હતી, ત્યારે થાર કાર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. કારમાં બેઠેલા ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે મોત થયા છે. કહેવાય છે કે આ અકસ્માત ગત વર્ષ સર્જાયેલા તથ્ય પટેલ કેસ કરતાં પણ મોટો છે. મોતનો આંકડો હજી વધવાની આશંકા જણાઈ રહી છે. અકસ્માતના પગલે સ્થાનિકો તરત જ દોડી આવ્યા હતા અને તેઓ ગાડીમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા અને તાત્કાલિક એકસો આઠને બોલાવવામાં આવી હતી. તેની સાથે કેટલે અને અકસ્માત સ્થળે જ સારવાર આપવામાં આવી હતી અને સ્થાનિકો મદદના કારણે કેટલા લોકોના જીવ બચી ગયા છે. ત્યારે મિત્રો, ઘટનાની જાણ થવા પગલે સ્થાનિક પોલીસ દોડી આવી હતી અને તેને અકસ્માતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
હતા.
તેની સાથે મૃત્યુ પામેલા પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા. પોસ્ટમોર્ટમ પછી પોલીસે મૃત્યુ પામેલાની ઓળખ કરી હતી અને તેમને મૃતદેહ તેમના સગા સંબંધીઓને સોંપે. ત્યારે મિત્રો, આ ઉપરાંત પોલીસ ડ્રાઈવર નશામાં હતો કે નહીં તેની પણ ચકાસણી કરશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.